Vadodara શહેરમાં ભ્રષ્ટાચારનો વધુ એક ભૂવો જન્મ્યો. ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જવાના માર્ગ પર રસ્તામાં વધુ એક ભૂવો પડતા અહીંથી જીવના જોખમે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. આ વાહન ચાલકોને જીવના જોખમે એવું કહી શકાય કે પસાર થઈ રહેવું પડ્યું છે, કારણ કે વારંવાર આ રસ્તા પર ભૂવા પડી રહ્યા છે. પહેલા જૂની આઈસીસી બેંક પાસે ભૂવો પડ્યો હતો, ત્યારબાદ હવે ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જવાના રસ્તા પર પણ ભૂવો પડ્યો છે. એકના એક રોડ પર વારંવાર જે ભૂવા પડી રહ્યા છે તેને લઈને વાહન ચાલકોમાં પણ ભારે રોષ છે. આ મામલે સામાજિક કાર્યકર સંજય પરમાર અને કમલેશ પરમાર દ્વારા પાલિકા સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.
મહાનગરપાલિકામાં તમે જોશો કે ભાઈ જે જાડી ચામડીના મગરો છે, આ લોકો કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે સમાચારના માધ્યમથી કે સામાજિક કાર્યકરોના માધ્યમથી જ્યારે તંત્રને જગાડવાનો પ્રયાસ કરે છે ત્યારબાદ આ જાડી ચામડીના મગરો જાગતા હોય છે. હાલમાં જ જે કહેવાય છે કે જ્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝનું લાઈવ શરૂ થયું અને તરત જ જે કહેવાય છે કે હાલમાં બેરિકેડ લગાવવા માટે વોર્ડમાંથી અહીંયા ગાડી માણસો આવેલા છે, પરંતુ ખાસ કરીને બેરિકેડ લગાવવાથી સંતોષ ન માનવો જોઈએ, પરંતુ જે જે કોર્પોરેટરો છે, જે સ્થાનિક કોર્પોરેટરો છે, અધિકારીઓ છે, સાથે સાથે જે કોન્ટ્રાક્ટરો, આ ત્રણની એક જવાબદારીમાં આવતું હોય છે. કારણ કે નવીન રોડ બને છે, આ નવીન રોડ કરોડોના ખર્ચે, લાખોના ખર્ચે બનતો હોય છે અને આ રોડની અંદર કંઈક ને કંઈક જ્યારે ભ્રષ્ટાચાર થતો હોય એટલે લાગી રહ્યો છે કે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવ્યું હોય ત્યારે તેઓની સામે તપાસના એક આદેશ આપવાની જરૂર છે અને Vadodara શહેરના નગરજનોને સુવિધાઓ, સવલતો સારી રીતે પૂરી પાડી શકાય એ રીતનું કાર્ય કરવાની જરૂર છે.
કમલેશભાઈ, ચકલી સર્કલ થી નટુભાઈ સર્કલ વાળો રોડ જ આ ભુવાને ગમી ગયો છે એવું નહીં લાગતું?
હા, ચોક્કસથી ભૂવા તો જો કે શિયાળે, ઉનાળે, ચોમાસું Vadodara શહેરની અંદર પડતા જ હોય છે અને Vadodara શહેરના જાડી ચામડીના મગરો ભૂવાનું નામ સાંભળીને સંતોષ માનતા હોય છે, પરંતુ આ ભૂવો કયા કારણોસર પડે છે આની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. કારણ કે Vadodara શહેર એક સંસ્કારી નગરી અને સંસ્કારી નગરીનું નામ હાલમાં ભુવા નગરી, ખડોદરા નગરી નામ પડ્યું હોય ત્યારે Vadodara શહેરના મેયર, કમિશનર, ચેરમેન આ તમામ લોકોએ જે કહેવાય છે કે જાતે જાત તપાસ કરવાની જરૂર છે. કારણ કે Gujarat રાજ્યના મુખ્યમંત્રી અવારનવાર Vadodara શહેરની મુલાકાતે આવતા હોય છે ત્યારે કંઈક ને કંઈક રીતે ટકોર કરતા હોય છે, એટલે આ Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. સાથે સાથે આવા કોન્ટ્રાક્ટરોને અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.
હા, નમસ્કાર Vadodara. હવે તમે જોઈ રહ્યો છો ભુવા નગરી તરીકે ઓળખાતું આ જે Vadodara છે, ત્યાં આગળ એક આગળ ચકલી સર્કલ, ત્યાં અમે Media દ્વારા તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યાં પણ હજુ કામ ચાલુ જ છે, હજુ આજે પૂરું થયું નથી. ત્યાં પણ અમે તપાસ કરી અને હજુ પણ એમને કહીએ કે વહેલી તકે કામ પૂરું કરો. બીજી વસ્તુ કે એક આની આગળ આઈસીઆઈ બેંક છે જે જૂની, ત્યાં આગળ અત્યારે એટલો જ મસ્ત મોટો ભૂવો પડ્યો છે, બરાબર છે. તો હવે જે ત્રણ ત્રણ છ છ મહિને આપણે જે અગાઉ વાત કરી કે નવા નવા રોડ બને છે, તો આટલા ઊંડા ભૂવા કેવી રીતે બની શકે? તો આવું કયું મટીરિયલ યુઝ થતું હશે એની અંદર કે આ ભૂવા તરત ને તરત પડી જાય છે? હવે આ જગ્યા પર જો ભૂવા પડ્યા છે એની જગ્યાએ ટ્રાફિક સમસ્યાઓ થાય છે અને જો કોઈ પડ્યું તો જવાબદાર કોણ?
જી જી સુરતમાં પણ એક એવી જ ઘટના ઘટી હતી, તમને ખ્યાલ હશે કે નાનું બાળક એક હવે ખુલ્લી ગટરમાં
હા. હા, એ બી ચોવીસ કલાકની ઉપર અડતાલીસ કલાક થઈ ગયા ત્યારે બાળક મળ્યું અને એ બી મૃતદેહ, બરાબર છે. તો હવે અહીંયા આગળ કોઈ પડ્યું તો જવાબદાર કોણ?
અચ્છા, શું લાગે છે, આખો રોડ ભ્રષ્ટાચારની ભેટ ચડ્યો છે એવું લાગે છે?
બની શકે, કારણ કે એનું એક જ છે કે અમે તો નથી કહેતા અને પબ્લિક નથી કહેતી, Media નથી કહેતી, પણ આ જે રોડ બન્યો છે ને એ જ કહે છે કે આ રોડનું કયું મટીરિયલ યુઝ થયું છે, તો હવે એને શું કહી શકાય?
આપનું નામ?
સંજયસિંહ પરમાર, સામાજિક કાર્યકર્તા, Vadodara.